જેતપુર દેસાઈવાડી એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી 5 વર્ષનો બાળક નીચે પડતા મોત નીપજ્યું. માતા અંદર રૂમમાં સૂતા હોય અને બાળકો બીજા રૂમમાં રમતા હોય અને બાળક બારીએથી નીચે પટકાયો. જેતપુર દેસાઈવાડીમાં શિવશક્તિ એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે મકાનની બારીમાંથી 5 વર્ષનું બાળક નીચે પડતા મોત નીપજ્યું હતું. જયરાજ પરેશગીરી દેવમુરારી નામના 5 વર્ષના બાળક ઘરે રમતા રમતા રૂમની બારીમાંથી નીચે પટકાતા મોત નીપજ્યું હતું. બાળક નીચે પડતા સ્થાનિકો દ્વારા સરકારી હોસ્પિટલ લઈ જવાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યો હતો. જયરાજ દેવમુરારી 5 વર્ષીય બાળક નીચે પડતો હોય તેવા સીસીટીવી વિડીયો સામે આવ્યો છે. જેતપુર સિટી પોલીસ હોસ્પિટલ પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. Story report by Rakesh Pethadiya, Jetpur.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.